નમસ્કાર મિત્રો, આજે એકવીસ જુલાઈ મૂર્ધન્ય સર્જક શ્રી ઉમાશંકર જોશીનો જન્મદિવસ છે. હું ડૉક્ટર નીતુ કનારા આપનું હાર્દિક અભિવાદન કરું છું. મૂર્ધન્ય સર્જકના જન્મદિવસના ઉજવણીના ભાગ સ્વરૂપે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ગુજરાતી વિભાગ દ્વારા શ્રી ઉમાશંકર જોશી લિખિત એકાંકીનું વાચિકમ રજૂ કરવા જઈ રહ્યા છીએ. વાચિકમના પાત્રો આ પ્રમાણે છે: દુર્ગા હેતલ જોશી, હરનાથ દુર્ગાનો પતિ યોગેન્દ્ર પારીખ, તેમજ બિહારી રજની પરમાર, સહભાગી દિગીશ વ્યાસ. ચાલો સૌ સાથે માણીએ દુર્ગા એકાંકી.
ઉમાશંકર જોશી કૃત એકાંકી દુર્ગા. પાત્રો: દુર્ગા નિસંતાન ગૃહિણી, કલાકાર હેતલ જોશી. હરનાથ દુર્ગાનો પતિ, કલાકાર યોગેન્દ્ર પારેખ. બિહારી બંનેનો ઓળખીતો, કલાકાર રજની પરમાર. કથક દિગીશ વ્યાસ. સમય બ્રાહ્મ મુહૂર્ત પછી તરતનો. સ્થળ સામે બે ખંડોના બારણા છે. ડાબી બાજુએ દાદર તરફનું બારણું છે. જમણી બાજુએ રેંટિયો જણાય છે. તેની ઉપર ખીટીએ સૂતરવાળો ફાળકો ટીંગાડેલો છે. સામેના જમણી તરફને બારણે ફાનસ લટકાવેલું છે, જેથી અંદર તેમજ બહાર પ્રકાશ પડે છે. અંદરના ખંડમાં છાજલીઓ, ડબ્બા, ટેબલ જેવું કંઈ નજરે પડે છે. બહાર બારણાની ઉપર જ એક છબી લટકાવેલી છે, પણ પૂરતા પ્રકાશને અભાવે બરોબર વર્તી શકાતી નથી. ડાબી તરફનું બારણું અધખોલું અડકાવેલું છે. અંદર વાટ ઝીણી કરેલું ફાનસ બળતું હોય એમ લાગે છે. પડદો ઉપડતી વખતે હરનાથની ત્રેવીસેક વર્ષની પત્ની દુર્ગા જાણે હવે ઓરડાની સફાઈ થઈ રહી હોય તેમ દાદર તરફના બારણા પાસેથી શેતરંજી લાવીને રેંટિયા તરફ પાથરે છે. પહેરવેશ સાદો અને ખાદીનો છે. ડીલે શાલ ઓઢેલી છે. માથું ઉઘાડું છે. જમણા ઓરડામાં કોઈનો પગ સંચાર સંભળાય છે. દુર્ગા બીજી વસ્તુઓ બરોબર ગોઠવવામાં ગૂંથાય છે. આખો વખત તે એક જ દે ચિનગારી ભૈરવીમાં ગાય છે. ઘડીકમાં ચિનગારી શબ્દ મનમાં ગણગણીને ઉપરા ઉપરી ભારપૂર્વક એક જ દે ઉચ્ચારે છે. અવાજમાં કાંઈ આરત છે. જમણા ઓરડામાંથી કોઈ બોલે છે.
દુર્ગા,
કા તમે નાઈ રહ્યા?
ક્યારનો હોય, કપડાય પહેર્યા, મારી ટોપી ક્યાં છે?
જુઓ ને ચોપડીઓ પર. એક જ દે ચિનગારી, એક જ દે.
અરે, અહીં ખીટીએ આ રહી.
પચીસેક વર્ષનો હરનાથ એક બાજુ નમી ફાનસને સાચવીને બહાર આવે છે. ખાદીનું ધોતિયું અને પહેરણ, માથે ટૂંકા વાળ, શરીર ગૌવર્ણું, સશક્ત અને ચપળ, જડબા આગળ ઉપસેલા, મોફાડની અણીઓથી નીચે ઢળતી રેખાઓમાં સહજ ભલમનસાઈ અને સહનશીલતા પરખાઈ આવે છે. દુર્ગાના હાથમાંથી ટોપી લેતો હરનાથ મજાકમાં કહે છે.
એક જ દે મને ટોપી. હું કવિ નથી હો.
કવિ હોત તો શું જોઈતું હતું?
એકાદ સૂકા સેવકની પત્ની હોવામાં અને રસિક કવિની પ્રેરક શક્તિ હોવામાં ફેર તો ખરો જ તો. પણ એ રીસમાં આ એક જ દેહને ખાંડી નાખવાની જરૂર નથી.
હસો છો શું એમાં? તમારી ગવડાવેલી વાતો ગાઈએ તો જ ખરા. કેમ રોજના રોજ એકના એક ભજન તમને જ ભલા.
તો આ અઠવાડિયાના બધા પ્રભાત તમે આ એક જ ભૈરવીથી ઉગાડ્યા છે એનું શું?
એ મારે નિત્ય નવી પ્રાર્થના છે. હું મારે મારા જીવનની માંગણી એમાં ગૂંથી શકું છું. તમે એક દિવસ જરૂર હારશો અને કુદરત ને હું જીતીશું, સમજ્યા?
ઓહ, એ જુગ જૂનો તારો ઝઘડો. અરે તું એક જ દે કાં કે છે? તું તો સાક્ષાત ભારત મૈયાનું સ્વરૂપ છે. તેત્રીસ કોટી તારા જ સંતાન છે ને. આવો ભયંકર અર્થ તું ગીતમાં વણી શકે છે એ જોઈ હું કંપું છું. બિચારો એનો પ્રથમ ગાનાર પણ આ જાણે તો થથરી ઉઠે.
એક તમારા સિવાય કોઈ નહીં. માણસ એટલે વળી માણસ જ. તમે તો
આજ તો મને પકડાયાને એક વર્ષ થયું. આવા મંગલ દિવસે પણ તારી ઘુરકીઓને કાબુમાં નહીં રાખી શકે.
એથી તો ખાસ નહીં. તમે તમારા આદર્શોની લગ્નીમાં જેલને મહેલ ગણો, જંગલમાં મંગલ કરો, પણ પાછળ અમારા જેવા અધકચરાનું શું? એ અગિયાર બાર મહિના કાઢતા અમને શું વીત્યું હશે, ખ્યાલ આવે છે?
પણ તારે મારો રસ્તો.
અમારાથી એ નથી બનતું, એ નથી બનતું. રોજ રોજની એક દલીલ છે, અમે હાર્યા બસ.
પણ કાંઈ સૌ કૂદીને ટોચ પર પહોંચતું હશે? વચ્ચે કાંટા કાંકરા તો હોય જ ને. તારી તૈયારી મોડી છે, નહીં તો આ સાતસોમી વખત તું આમ બોલે.
હવે મૂકો ને, મેં ક્યાં શરૂ કર્યું છે? પેલા સૂતા છે એ જાગશે તો કહેશે રોજ આ લોકો.
એમાં શું? એમ ઉઘાડા પડવાથી ડરવું એના કરતાં જીવનમાં શરમાવાનું કશું રહેવા જ નહીં દેવાનું.
જમણા ઓરડામાંથી ઘડિયાળના પાંચ ટકોરા સંભળાય છે. ડાબી તરફના ઓરડામાં સહેજ સળવળાટનો અવાજ.
અરે પાંચ વાગી ગયા, મારે ફરવાનો વખત થઈ ગયો.
હવે આજનો દિવસ નહીં જાવ તો?
મારી શાલ ત્યારે આગળથી જ કાવતરું ગોઠવી રાખ્યું છે એમ કોને?
કેમ તો સાલ વગર ફરવા નહીં જવાય?
તમે શું સાવ, આ આવેલા છે એમના માટે તો રહો. અમે તો જાણે તણખલાના તોલય નથી, પણ જરીક તો કાંઈક જુઓ.
એ ઉઠશે, દાંતણ પાણી કરશે, ત્યાં તો હું આવી જઈશ. વહેલા ઉઠે અને ચા પીતા હોય તો એમને પૂછીને કરી આપજે. આપણે ન પીએ એટલે એમને સંકોચ ના થાય એ જોવું જરી.
પણ આ એક કલાક મારે કાઢવો કેમ એમની સાથે?
તું હજી ગામડિયણની ભીરુતા છોડી શકતી નથી. એમની સાથે બોલીશ ચાલીશ તો તને કઈ ઉપાડી નહીં જાય.
લાજો જરી, તમે ન ઉતરી આવ્યા હોત તો એમની સાથે જ મા બાપે નક્કી કર્યું તું ને. એ તો મારા નાના ભાઈના અને મારા વઢાયા હતા કે.
તો હજી ગયા? હવે લાવ, મને મોડું થતું જાય છે.
તમને બોલતા શરમે નથી આવતી?
દાદરના બારણા પર બે હાથ દઈ પેલી તરફ ડોકું કાઢીને જોરથી બોલે છે. રંગભૂમિ પર પીઠનો ભાગ જ દેખાય છે.
કહું છું માનો, આજનો એક દિવસ નહીં જાઓ તો કઈ દુનિયા.
હરનાથના દાદર ઉતરવાના અવાજમાં પાછલા શબ્દો ડૂબી જાય છે. અતિશય ઉશ્કેરાઈને દુર્ગા કહે છે.
તમે તો મને ગાંડી કરી દીધી.
ડાબી બાજુના ઓરડાનું બારણું હાલે છે. દુર્ગા દાદર તરફથી મોઢું અંદર ખેંચી લઈ બારણા આડા કરતી ક્રોધમાં બબડે છે.
હું તે તમને પરણી છું કે તમારા વ્રતોને?
પાછી ફરે છે ત્યાં પાસેના બારણામાંથી બિહારીને જોઈ શરમની મારી ખેંચાઈ જાય છે ને ઉતાવળે ઉતાવળે માથે ઓઢી લે છે. બિહારીની ઉંમર છવ્વીસ સત્તાવીસની હશે. મિલનું ધોતિયું ને શરીરે શુદ્ધ ખાદીનો કે પછી મિલ કાપડનો હોય પણ ધોળો ઝભ્ભો પહેરેલો છે. ઉપલું બટન ખુલ્લું છે. વાળ લાંબા અને કંઈક અસ્તવ્યસ્ત છે. દેખાવ શહેરની ધમાલોને સમજવાની શક્તિ ધરાવનાર ગ્રામવાસી જેવો છે. શરીરે ભીને વાન છે. આંખો ચમકતી પણ કિસ્મતની બેવફાઈથી થોડું પાણી ઉતર્યું હોય એવી લાગે છે. અત્યારે એણે એક હાથ બાજુના ગજવામાં રાખેલો છે ને બીજે હાથે વાળ સમારે છે.
કોણ હતું?
તમારા ભાઈ.
હરનાથ? અત્યારે ક્યાં આટલો વહેલો? રાત્રે તો હું આવ્યો એવો મુસાફરીનો થાક્યો, કાંઈ વાતચીત પણ કર્યા વગર ઊંઘી જ ગયો. મારા મનમાં કે સવારે વાત કરશું, ક્યાંક છેટે ટ્યુશન આપવા જતો હશે,
ના ના, વહેલા ઉઠીને પાંચ વાગે એક કલાક હંમેશ ફરવાનું રાખે છે.
વ્રત હશે.
તમે ક્યારે જાગ્યા?
પાછલી રાતની મારી ઊંઘ ઉડી છે. જાગતો સૂતો પડ્યો હતો. આ પાસેના ઘરમાં કોક ઝીણે સાદે ગાતું હતું નહીં? હમણાં દાદરો ખખડ્યો એટલે આ તરફ.
પોતાની મેળે જ બોલતો બોલતો અટકે છે. વાળમાં આંગળા રમાડે છે.
એ તો હું જ ગણગણતી હતી. તમને ખલેલ પડી હશે ત્યારે તો. મારા મનમાં કે તમે મોડા ઉઠતા હશો. અમે લોકો તો રોજ સાડા ચારે ઉઠવાવાળા.
નિયમ હશે.
હા, આખો દિવસ ઘડિયાળ સામું જો જો કરવું.
એવું આદર્શ જીવન કોક ભાગ્યશાળીને જ ગાળવા મળે. વ્રત પાળવા તે કાંઈ નાના સુનાના ખેલ નથી.
પણ વ્રત તે કાંઈ એક? ઉઠવાનું, ફરવાનું, ખાવાનું, પહેરવાનું, આનું વ્રત નહીં એમ નહીં.
અમારા જેવાઓએ તમારી અદેખાઈ કરવાની, બીજું શું?
અમારી તે સીધા દેખાઈ કરશો. તમારે શાની કમી છે? બે છોકરા છે, ઘર છે, બાર છે ને રોટલો રળી ખાવાની તાકાત છે. ભગવાનને પ્રતાપે રૂડું રૂપાળું છે.
પણ આપણી તરફ હરનાથ જેવો જાત ઉજાળનારો તો હવે બીજો પાકે ત્યારે ખરો.
એ એક જ ઓછા છે?
કેમ?
તે બીજી કોઈના કરમ મારી પેઠે ફૂટ્યા હશે તો વળી પાકશે.
કંઈ વધારે પડતું કહેવાઈ ગયું હોય એમ શરમાઈને ઓરડા તરફ જવા કરે છે. પછી બિહારી ઉતાવળથી કહે છે.
એ મારે ચા પીવી નથી.
પણ ક્યાં હું ચા? એમ જ કહો ને કે તમે ડાયા થઈને બધું સાંભળી રહ્યા હતા. બોલો, મારું કહેવું રત્તી ભરે ખોટું હતું?
હું તો પેલી તરફ ગેલેરીમાં ઊભો હતો. મેં જાણ્યું કંઈ ગમ્મત ચાલતી હશે.
સૌને મન ગમત હશે, પણ જીવની અંદર શું થતું હશે એની કોને ખબર?
શું બોલો છો? તમારું તો આપણા એ ટેટલામાં અનોખું આદર્શ લગ્ન હતું.
શેના આદર્શ લગ્ન? ચીલા નવા, પણ ગાડું તો એનું એ જ ને.
એટલે
જવા દો ને, જેની આગળ આદર્શ હોય એને વળી લગ્ન કેવા? મને થાય છે આવા લોકો પરણતા જ શા સારું હશે.
તમને તો લાભ જ થયો. છૂટથી બોલવું કે જિંદગીનો કદી વિચાર કરવો એટલું તો અરે ઘણું બીજું તમે શીખ્યા છો. આપણા તરફ કોઈની સાથે રહીને તો રગસિયા ગાડાની જ તમારી વલે થાત.
સંસારનું એ રગસ્યું ગાડું સારું. ઠેઠ હજારો વર્ષોથી એને ધૂસરે પુરુષ અને સ્ત્રી જોતરાયા છે. કપરી વાત તો એ છે કે આ મહાન પુરુષો જોડે નાની સ્ત્રીઓએ જીવતર કેમ કાઢવું? મારા ભાઈએ મને આદર્શનું પૂંછડું ન પકડાવ્યું હોત તો હું મારે ગમે ત્યાં મારું પ્રારબ્ધ ને એ એમને સુખી હોત.
છેવટ તો ઊંચું જીવન ગાળ્યા વગર છૂટકો નથી. તમને ખબર નહીં હોય પણ હું હરનાથનો સાથી બનવા આવ્યો છું.
તમે લોકો પરણો જ છો સા સારું? જગતનું હિત કરવા નીકળી પડ્યા છો તે હવેથી ગુલામોની સંખ્યામાં વધારો નહીં કરું બોલ્યા. ત્યારે ઘરમાં ગુલામડીઓને રાખો જ છો શા માટે? હું તો કહું છું જન્મો જ છો કા.
હે, સમજ્યા? પણ મારી સરલા તો તમે નહીં જાણતા હો, મહિના પહેલા જ.
શું કહો છો? મને તો કશી ગમ જ નથી. આખો મહિનો એ છૂટ્યા તે મુંબઈ લેવા ગઈ, નહીં રહ્યા એમાં ક્યાં ચાલ્યો ગયો? પાછળ છોકરાનું શું?
મોસાળ છે. ગોપાળ બહુ નાનો છે. કનુ હજી હવે નિશાળે જાય એવડો થશે.
ત્યારે તેમાં મને થયું કે સરલા છતે તમે આમ બોલવાનું સાહસ કરી શેના શકો? એ તો અમારે જ.
કેમ? પુરુષોને પકડી રાખવા એ જ સ્ત્રીઓનો એકમાત્ર હક છે?
તો એકલા એકલા ઉડવાનો ગર્વ જ પુરુષોની શોભા છે?
હું ધારતો નથી. હરનાથ તમને એમ છે દે કાંઈ સમજફેર થઈ હશે, સમજફેર.
હું તમને શું કહું, તમે માયા આટું પીને આવ્યા ને અમારે હજી એકડે એક પણ. એમની પહેરાવી ખાદીઓ પહેરી, ચા પાણી છોડ્યા, અંત્યજોને આપણા ગણ્યા, પણ આ તો કહે છે સાવ છેલ્લે પાટલે જઈ બેસું. હું તો ચોખ્ખું કહું, મહાત્માની બૈરી થવાનું મારું ગજુ નથી. બિચારી સરલાને શું નહોતું?
પત્નીના સાથ વિના તો કોણ મહાત્મા થવાનો હતો?
એ સાથની પણ રામાયણ છે. મને બે ત્રણ વર્ષ તો આદર્શોના ઘેનમાં લીલા પીળા દેખાડ્યા, પણ આ જેલ જવાનું આવ્યું ત્યારે થયું કે હવે પાછળ શું? સરલાને જીવતે તમે સેવામાં લાગ્યા હો ને પછી તમારું ગમે તે થાય, પણ એના જીવને તો કનુ ગોપાળને જોઈ ઢાઢક વળે ને.
હરનાથ એમ તો વ્યવહારુ છે. હું એને
તમે શું, કોઈ એમના મગજને હલાવી શકે એમ નથી. એમ ધારો છો કે મેં ઓછી જીભાજોડી કરી હશે?
તમે ધારતા હશો એ કરતા અમારે નિકટનો સંબંધ છે. હું એને સીધો સવાલ કરીશ કે પોતે પત્નીનો પતિ રહેવા ન માગે તો બીજો મેળવી આપે.
એમ તો એ હા કહેશે, પણ કહેવું એમને ને કરવું મારે. સમાજની સામે થવાની શક્તિ તો મારી પાસે જ જોઈએ ને, ને મારી પાસે હોય તો એ પતી જતું નથી. આ માના કરતાં તો મોત આવ્યું હોત તો સારું. સરલાને અત્યારે કશી ફિકર છે? પાછળ ગમે તે થજું, એને ક્યાં જોવું છે?
તો હરનાથની ભૂલ છે. એણે ન્યાયની ખાતર પણ રસ્તો કરી આપવો જોઈએ.
રસ્તો કરી આપવો હોત તો મા બાપે નક્કી કરેલો વિવાહ સીધ તોડવા આવત. મને તો એ થાય છે કે લગ્નમાં બ્રહ્મચર્ય કરવું હતું તો બૈરીના શોખ સિદ્ધ કરવા નીકળ્યા.
એણે ભૂલ જ કરી છે.
એ કેમ સુધરે?
તો તમે જાતે જ
પણ એ તો મેં કહ્યું ને, મારી એકલીની હિંમત શું કામ આવવાની હતી?
કોઈ હિંમતવાળું નહીં મળી રહે?
એ તો મને શું પૂછો છો, તમે જાતે જ વિચારી જુઓ ને.
હું જાતે? તમે મને કહો છો?
હું કોને કહેવા જાઉં? હું મારે મક્કમ છું.
સાચે જ?
એમ તો મેં એમની સાથે સાત વર્ષ ગાળ્યા છે.
તો આ બીજી સુધારણાઓની જરૂર છે એ કરતા સંસાર સુધારાની ઓછી અગત્ય નથી.
એ તો પોતે પણ એમ જ માને છે.
હવે માન્યતાઓનો વખત ગયો છે. કાર્યમાં મૂકી ન શકે એને માન્યતાઓ રાખવાનો હક નથી. એને આવવા તો દો.
એમને ક્યાં શરમ છે? એ તો કહેશે કે મારા લીધે સમાજમાં આટલું પરિવર્તન થાય છે ને.
દાદરના પગથિયા પર ધબકારા સંભળાય છે. બંને કાન માંડે છે.
આવ્યો કે શું?
ના, હજી ક્યાં છ થયા છે? એ નહીં હોય. આ ઘડિયાળ ફોડી નાખવું જોઈએ હોય તો. સૂરજ મોડો વહેલો થાય તોય.
ત્યારે કોણ?
બારણું ઉઘાડું છે, અંદર આવો.
થોડી પળ શાંતિ. અંદર કોઈ આવતું નથી એટલે દુર્ગા ફાનસ લે છે. ઉપરની છબી પર પ્રકાશ પડે છે. દુર્ગા દાદરના બારણા તરફ જતી હોય છે ને બિહારી બારણા પરની છબી તરફ જોતા બબડે છે. થોડો ટટ્ટાર થઈ જઈ વ્યાકુળ જેવો કંઈક હસવા જતો બિહારી કહે છે.
બાપુ, તમે આ બધી લીલા જોઈ રહ્યા હતા? હસતા બાપુ.
એ તો પેગમ્બર છે, પણ એમને
બારણે પૂરી પહોંચે તે પહેલાં તો બારણું ઉઘાડી હરનાથ પ્રવેશે છે. એને ડીલે શાલ નથી, બાકીનો પોશાક પહેલાંની જેમ છે. દુર્ગા ચમકીને પાછળ ડગલા ભરી જાય છે. દાદરના બારણામાં જ ઊભો રહીને બે હાથ બાહુ ઊંચા કરીને હરનાથ કહે છે,
બોલ, તારે શું જોઈએ? તારા અંતરમાં જેની આકાંક્ષા હશે તે જ આપવા પરમેશ્વરે મને મોકલ્યો છે.
હવે મારા મનમાં તો જે હો તે હો, પણ સાલ ક્યાં ભૂલી આવ્યા? કોઈ ભિખારીને આપી દઈને વળી બીજાને આપવા નવી લેવા તો નથી આવ્યા ને?
બિહારી સામું જુએ છે. બિહારી ઊભો થઈને બાઘાની જેમ ટગર ટગર જોઈ રહે છે. પછી ગંભીરતાથી હરનાથ કહે છે,
બોલ બોલ, તારે શું જોઈએ છે? પળ જાય છે.
બોલે તો ક્યારનાય ક્યાંક એક્સિડન્ટમાંથી બચીને આવ્યા છો કે શું? આમ સૌને બીવરાવી માર્યા?
જોજે, પછી મને પજવીશ નહીં. હું પાછો જતો રહીશ ને મને એને મારા પ્રભુને પછી તું નિંદીશ નહીં હો. હજી તક આપું છું, શું જોઈએ છે બોલી નાખ.
શું તમે
છેલ્લી વાર પૂછું છું, પછી મારો વાંક ન કાઢવો.
તમે ક્યાં મને નથી ઓળખતા તે?
એમાં શું પૂછે છે? તમે બે ના ત્રણ.
દાદર પર નાના બાળકનું ઉવાઉ ઉવાઉ સંભળાય છે. સૌ ચોંકે છે. માત્ર હરનાથ સ્થિરતાથી કહે છે,
જો મારો પ્રભુ હાજર થયો.
બહાર જઈ શાલમાં વીંટેલું તરતનું જન્મેલું રાતું બાળક લઈને આવે છે. પછી દુર્ગા ડઘાઈ જઈને કહે છે.
ક્યાંથી આ?
પેલા અનાથ આશ્રમને ઓટલે મારી આગળ ચાલતી કોઈ બાઈ આને મૂકીને ચાલી ગઈ. તારી સવારની પ્રાર્થના ફળી એમ મને થયું. તારે મારો ઉપકાર માનવો જોઈએ. દોઢ અબજને તારા કરી શકતી નથી તો લે આ એક જ ને તારું કર.
આમ મારી મશ્કરી?
જગદંબા, હવે ચંડી મટી દુર્ગા થાવ.
હરનાથ, તારી બાજુ તો નિર્દોષ છે, તારો આદર્શ તો અજબ ઊંચો છે, પણ બિચારી આને તું અમે.
અરે નહીં, એમ તો મેં સાત વર્ષ એમની સાથે ગાળ્યા છે.
સ્વાધ્યાયઃ પરમં તપઃ.